મિત્રો, પૂર્વવર્તી શનિએ એક દુર્લભ રાજયોગ બનાવ્યો છે અને આ રાશિના જાતકોને દરેક કાર્યમાં સફળતા મળશે. 12 રાશિમાંથી આ 5 રાશિના લોકો પર તેમની કૃપા રહેશે. તેમના જીવનમાં અપાર સુખ અને માત્ર ખુશીઓ જ રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવને કર્મ આપનાર અને ન્યાય આપનાર માનવામાં આવે છે. સૌથી ધીમી ગતિનો ગ્રહ તે જ સમયે તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. એવી સ્થિતિમાં શનિને રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષનો સમય લાગે છે. દરેક રાશિના લોકોના જીવનમાં અન્ય ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ એક માત્ર એવો ગ્રહ છે જે 12 રાશિઓ પર સતી અને દયાનો પ્રકોપ કરે છે. સમયની સાથે શનિ તેની મૂળ સ્થિતિમાં છે. ત્રિકોણ ચિહ્ન કુંભ રાશિમાં સ્થિત છે. જ્યારે શનિએ 29 જૂને તે જ રાશિમાં વિરુદ્ધ દિશામાં આગળ વધવાનું શરૂ કર્યું છે. જ્યારે શનિની પૂર્વવર્તી સ્થિતિ ઘણી રાશિના લોકો માટે સારી છે, ત્યારે કેટલીક રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. મૂળ ત્રિકોણ રાશિમાં શનિનો પોતાનો પ્રભાવ છે. શનિની પૂર્વગ્રહને કારણે શશ રાજયોગ ઘણી રાશિઓ માટે નકારાત્મક છે અને કેટલીક રાશિઓનું નસીબ ઉજ્જવળ કરી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે શશ રાજયોગ કઈ રાશિઓનું ભાગ્ય ઉજ્જવળ કરી શકે છે. ચાલો તમને જણાવીએ કે જ્યારે શનિ તેની પોતાની રાશિ એટલે કે મકર અને કુંભ રાશિમાં હોય અથવા તેની ઉચ્ચ રાશિ તુલા દ્વારા જન્મકુંડળીના કેન્દ્ર સ્થાનમાં હોય, ત્યારે શનિનો મીન રાશિમાં પ્રવેશ પછી જ આ રાજયોગનો અંત આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે કર્મ પ્રમાણે ભક્તોને ફળ આપે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિને સંતુલ અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે. જ્યાંથી સૂર્યનો પ્રભાવ સમાપ્ત થાય છે ત્યાંથી શનિદેવનો પ્રભાવ શરૂ થાય છે. પરંતુ શનિની ત્રણ દ્રષ્ટિ છે. ભગવાનના દર્શન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 5 રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો, તમને જણાવીએ કે કુંભ રાશિમાં શનિનો શશ રાજયોગ બનવાથી તમારી ઈચ્છા પૂર્ણ થશે. રાશિચક્ર પર સકારાત્મક અસર થશે. ધનુ રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે તમારું નજીકનું ભવિષ્ય તમને આશ્ચર્યચકિત કરશે અને તમને ઘણા ક્ષેત્રોમાં સારા પરિણામો મળશે. હા મિત્રો, ખાસ કરીને કામ અને નોકરીના મામલે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવી તકો શોધી રહ્યા છો, તો તમને તમારા પ્રયત્નોથી ચોક્કસ નવા પ્રસ્તાવ મળશે. શનિદેવની કૃપાથી તમે પણ વૃદ્ધાવસ્થા અને તમારા જીવનમાં કેટલાક સારા પરિવર્તનો આવી શકે છે. જેઓ વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તો તેમનું સપનું સાકાર થશે. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં સફળતા મેળવી શકો છો. અને હા મિત્રો, શનિદેવની કૃપાથી તમને તમારા પરિવારનો સહયોગ મળશે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા માટે શનિ ગ્રહ છઠ્ઠા અને સાતમા ભાવનો સ્વામી બની રહેશે. હા મિત્રો, અને જે લોકો વેપારીઓ છે, તો આ સમય તમારા માટે સારા સમાચાર છે, કારણ કે તમારો ધંધો વેગ પકડશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું, તો તે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે તેમજ પરિવાર માટે ચોક્કસપણે ફળદાયી રહેશે. જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પરીક્ષામાં મોટી સફળતા મળશે. તમે આવકના નવા સ્ત્રોતોથી પૈસા મેળવશો, પરંતુ તમારી આવકની સ્થિતિમાં સુધારો થશે. લવ લાઈફમાં તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ કામ હોય, જો તમે કામમાં હાથ લગાવશો તો તમને સફળતા મળશે જ, સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે તમારા લગ્નની વાત કન્ફર્મ થઈ શકે છે.
જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે. ધનમાં વૃદ્ધિ થશે. લક્ષ્મી યોગ બનશે, જેનાથી વેપાર સંબંધિત કામ કરનારા લોકોને પણ વિશેષ લાભ મળશે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે શનિ દસમા ભાવમાં છે અને અત્યારે 11મા ભાવનો સ્વામી છે, જેના કારણે શનિદેવની કૃપાથી તમને તમારા કરિયરમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. મકર રાશિના જાતકોને ધંધામાં સફળતા મળે અને જેઓ નોકરી કરતા હોય તેઓને વિદેશમાં નોકરી અને પ્રમોશન મળે. અભ્યાસની સંભાવના છે. મકર રાશિના લોકોને તેમના કરિયરમાં શુભ ફળ મળશે અને તમારા જૂના સમયમાં કરેલા રોકાણથી તમને સારું વળતર મળશે, નહીં તો તમારા સંબંધો બગડી શકે છે. આ સમયે પરિવારમાં સારી આવક થશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશો અને તમારું માન સન્માન પણ વધશે. આ રાશિના જાતકોની આવકમાં વધારો થશે. તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે અને જેઓ નોકરીની શોધમાં છે તેઓ પણ સફળતાપૂર્વક પૂર્ણ કરશે. તેમની પસંદગીની નોકરી મેળવો. ચાલો તમને જણાવીએ કે જો તમારી પાસે પૈસા બાકી છે તો તમને તે જલ્દીથી પાછા મળી જશે અને તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને તમારો વ્યવસાય સફળ થશે. હવે જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરશે અને તમને તમારા જીવનમાં માત્ર સુખ જ મળવાનું છે, જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે આનંદ આવવાનો છે. આ શશ રાજયોગ પૂરતો છે. આ રાશિના લોકો ઘણા સમયથી અટકેલું કામ ફરી શરૂ થઈ શકે છે. હા મિત્રો, કરિયર ક્ષેત્રની વાત કરીએ તો તમને ઘણો ફાયદો થશે. અમે તમને જણાવીએ છીએ કે તમે લાંબા સમયથી નોકરીની શોધમાં છો, જે લોકો સારા કામ કરી રહ્યા છે અને તેની સાથે તમારા કામની પ્રશંસા પણ થશે. સારા મૂલ્યાંકન સાથે મોટી જવાબદારી મળશે. પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે બિઝનેસમાં પણ ફાયદો થવાની પૂરી શક્યતાઓ છે.
પરંતુ તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. પરંતુ તમારા સ્વાસ્થ્ય સાથે થોડા સાવધાન રહો. તેનાથી તમને આધ્યાત્મિક સંપત્તિ પણ મળશે. શક્ય છે કે જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તે તમારા માટે ફાયદાકારક બની શકે છે. પરંતુ હંમેશા પ્લાન બનાવીને જ રોકાણ કરો. તેનાથી તમને સારું રિટર્ન મળશે અને ગરીબોને પણ ફાયદો થશે. નંબર 5, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં શશ રાજયોગ બની રહ્યો છે. હા મિત્રો, આવી સ્થિતિમાં શનિની પૂર્વગ્રહને કારણે આ રાશિના લોકો પર નકારાત્મક અસર પડશે. કેટલાક લાંબા સમયથી ચાલી રહેલા કામકાજમાંથી રાહત મેળવી શકે છે અને સાથે સાથે તમારી સંપત્તિમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે પાર્ટનરશીપમાં કરવામાં આવેલ વ્યવસાયમાં લાભ મળવાની પૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આ તે બધી રાશિઓ હતી જેમને શનિદેવની અસર થવાની છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.